Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ Prajapati સમાજના ઇષ્ટદેવ પદ્મનાભ ભગવાનની વાડી પરિસર ખાતે વૃક્ષારોપણ કરાયું. વૃક્ષોને સુરક્ષિત રાખવા લોખંડના પાંજરા ઊભા કરાયા હતા. પાટણ Prajapati સમાજના ઇષ્ટદેવ શ્રી પદ્મનાભ ભગવાનની વાડી પરિસર ખાતે શ્રી પદ્મનાભ વાડી ટ્રસ્ટ પરિવાર અને સમાજ આગેવાનો, યુવાનો દ્વારા રવિવારે રજાના દિવસે વાડી પરિસરને હરિયાળી બનાવવાના ઉદ્દેશ્યથી વૃક્ષારોપણ કાર્યક્રમની સાથે સાથે વાવેતર કરાયેલા વૃક્ષોને સુરક્ષિત બનાવવા લોખંડના પાંજરા ફીટ કરવામાં આવ્યા હતા. શ્રી પદ્મનાભ ભગવાનની વાડી પરિસર ખાતે આયોજિત આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં વિવિધ પ્રકારના રોપાઓનું વાવેતર કરી તેના જતન માટે સંકલ્પ ગ્રહણ કરી લોખંડના પાંજરા ફીટ કરી વૃક્ષારોપણ કાર્યક્રમને સફળ બનાવાયો હતો. શ્રી પદ્મનાભ વાડી પરિસરમાં આયોજિત આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં વાડી ટ્રસ્ટના ટ્રસ્ટીઓ સહિત સમાજ આગેવાનો શાંતિભાઈ, કમલેશભાઈ, ખન્નાભાઈ, યશપાલભાઈ, વિજયભાઈ, મહેશભાઈ, મુકેશભાઈ અને કનુભાઈએ જહેમત ઉઠાવી હતી. યશપાલ સ્વામી, પાટણ.